નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. મેઘરજ તાલુકાના વાણિયાવાડા શિવશક્તિ સખી મંડળ દ્વારા વૃક્ષોને બચાવવા અને ગ્લોબલ વોર્મિંગની અસરને અટકાવવા હેતુથી મહિલાઓ દ્વારા નવું અભિયાન હાથ ધરાયું. હાલ સમગ્ર ભારત દેશની કોઈ સમસ્યા હોય તો તે છે ગ્લોબલ વોર્મિંગની. જે વૃક્ષો કપાઈ રહ્યા છે તેને કારણે ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખી મેઘરજ તાલુકા મિશન મંગળ શાખા દ્વારા મંડળને પણ વાત કરતા પર્યાવરણને બચાવવા માટે સખી મંડળની મહિલાઓ દ્વારા એક નવતર પ્રયોગ હાથ ધરી અલગ અલગ પ્રકારના વૃક્ષના બીજ લાવી સીડબોલ બનાવવા અભિયાન હાથ ધરાયું. જ્યાં ચોમાસામાં જે જગ્યાએ વરસાદ થશે ત્યાં આ સીડબોલ નાખીશું, જ્યાં ફરીથી વૃક્ષો ઉગશે અને હરિયાળી વાતાવરણ બનશે તે હેતુથી વાણિયાવાડા શિવશક્તિ સખી મંડળ દ્વારા શિવરાજપુર કંપા ખાતે અભિયાન હાથ ધરાયું. વિવિધ પ્રકારના વૃક્ષના બીજ સખી મંડળ દ્વારા ભેગા કરવામાં આવ્યા હતા, જેમાં કરંજ, ગરમારો, આખી આંબલી, ગોરસ આંબલી, દેશી બાવળ, બોરસલી, ગુલમોહર વૃક્ષના બીજ સખી મંડળ દ્વારા ભેગા કરવામાં આવ્યા હતા. ત્યારબાદ બીજને પ્રોસેસિંગ માટે માટી અને છાણ સાથે પાણીથી સીડબોલ બનાવી અલગ અલગ બીજને છાણિયા ખાતર અને માટીના બનાવેલ સીડબોલમાં મૂકવામાં આવ્યા. જે સીડબોલ બનેલ હતા તે હવે ચોમાસાના સમય નજીક છે, જ્યાં વિસ્તારમાં વૃક્ષોનું પ્રમાણ નથી ત્યાં આ સીડબોલ નાખી ફરીથી તે જગ્યાએ વૃક્ષો ઉગાડીને એક નવીન હરિયાળી બનાવવા અને પર્યાવરણમાં ઓક્સિજનનું પ્રમાણ વધે અને પર્યાવરણ શુદ્ધ બને તે હેતુથી ખાસ સખી મંડળ દ્વારા અભિયાન હાથ ધરાયું, જેમાં સખી મંડળની મહિલાઓને તાલુકા કક્ષાએથી મિશન મંગલમ કક્ષાએ કર્મચારીઓ હાજર રહી અભિયાનને સફળ બનાવ્યું. Reporter Hitendra Patel, news seven India, Aravalli.
Shivshakti ગ્રામ્ય સખી મંડળ દ્વારા તાલુકા અને જિલ્લા લેવલે અમને ટીડીઓ ટીએલએમ દ્વારા માર્ગદર્શન મળ્યું અને અમે બાળકોને લઈને જુદી જુદી જાતના વૃક્ષોના બિયા એકત્રિત કરી અને એના બોલ્સ બનાવ્યા. જે જે રીતે માટી અને છાણમાંથી એ બોલ્સ તૈયાર કર્યા અને જ્યાં કે હવે ચોમાસું સિઝન ચાલુ થઈ રહી છે, જ્યાં પડતર જગ્યા છે, જ્યાં વૃક્ષો જ નથી, એમ કે જમીન આ સાવ બંજર છે, એવી જગ્યાએ આ બોલ્સ નાખીશું અને ધરતીને હરિયાળી બનાવવાનું એક હેઠળ અમે આ એક કામ કરી રહ્યા છીએ.
મેઘરજ તાલુકાની અંદર ચાલતી એનઆરએલએમ શાખા અંતર્ગત જે સખી મંડળો જે કામ કરી રહ્યા છે, એમાં આજે શિવરાજપુરા ગ્રામ સંગઠન કરવું, એની અંદર ગ્લોબલ વોર્મિંગ જે થઈ રહ્યું છે, અત્યારે જે વૃક્ષો કપાઈ રહ્યા છે અને એના કારણે જે વાતાવરણમાં વધી ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે, તો એ બધાના ધ્યાનમાં રાખી અને અહીંયા આ મંડળના વાત કરતાં તેમને પર્યાવરણની જાગૃતિ માટે સીડ બોલ બનાવવાનું એક આખું આયોજન કરેલું છે. અમે એની અંદર અલગ અલગ પ્રકારના ઝાડ પકડેલા છે, અમે ઝાડના બિયા પકડેલા છે કે જે જંગલમાં થઈ શકતા હોય એવા, જે રોડની સાઈડમાં થઈ શકે એવા, કોઈ ઘરના આંગણે થઈ શકે એવા અને ખુલ્લી જમીનમાં પણ થઈ શકે એવા અલગ અલગ પ્રકારના સાત આઠ જાતના આઠથી દસ જાતના બિયારણો લીધેલા છે અમે, અને એના થકી આ સખી મંડળની બહેનો થકી જે સીડ બોલ બનાવી બનાવી રહ્યા છે એની અંદર અમે માટી અને છાણિયું ખાતર એ બંનેનો ઉપયોગ કરી અને આ સીડ બોલ જે વખતે વરસાદ થશે એ વખતે અમે અલગ અલગ જગ્યાએ ફેંકીશું, જે જગ્યાએ જે રીતના જે છોડ અનુકૂળ આવે છે અને એ જગ્યાએ આ ઝાડ તૈયાર થશે. અને આપણા વિસ્તારની અંદર મેઘરજ તાલુકામાં જે જંગલો કપાઈ રહ્યા છે અને જે ડુંગરો આ કોરા થઈ રહ્યા છે, તો એવી જગ્યાએ ફરીથી આખું હરિયાળું તૈયાર થાય એ આશયથી અહીંયા આપણે શિવરાજપુરા કંપા ખાતે આ શિવશક્તિ ગ્રામ સંગઠન મારફતે અત્યારે સીડ બોલ બનાવી અને એનું કામ નાખવાની કામગીરી ચાલુ રહી છે.
મારું નામ પટેલ અર્પિતાબેન નરેન્દ્રભાઈ છે. હું શિવરાજપુરા શિવશક્તિ ગ્રામ સંગઠન વાણિયાવાડા સાથે જોડાયેલી છું. અમારા શિવશક્તિ ગ્રામ સંગઠનની બધી બહેનોએ જોડે મળીને આ સીડ્સ બોલ બનાવવાનું કામગીરી કરી છે. તેમાં બાળકો, સખી મંડળની બધી બહેનોએ આજુબાજુમાંથી જે વાતાવરણને શુદ્ધ કરે એવા ઝાડના બીજ એકત્રિત કર્યા છે અને એના દ્વારા સીડ્સ બોલ બનાવ્યા જઈ રહ્યા છે. એમાં કરંજ છે, પછી બોરસલી, આંબલી, ગોરસ આંબલી અને બાવળ, દેશી બાવળ છે. એવી રીતના અલગ અલગ પ્રકારના વનસ્પતિ બીજ લીધા છે, જેથી કરીને પડતર જમીનમાં વાવવામાં આવે અને નવા ઝાડ ઉગે. એનાથી વાતાવરણમાં ઓક્સિજન પણ સારું રહે અને અત્યારે જે જંગલનો નાશ થઈ રહ્યો છે એ એનામાં થોડોક કહો ફેર પડે એમ, મતલબ નવા ઝાડ ઉગે તો આવનારી પેઢી માટે સારું રહે, ઓક્સિજન મળી રહે, એ હેતુથી આ કર્યું છે.